જય માતાજી, જય જોગણીમાં, જય જાહુમાં. અમે મચ્છાની વિનામૂલ્યે દવા આપી છે. દવામાં કોઈ મેડિકલ દવા નથી. અમે વનસ્પતિની દવા લાવી અને એનું મિક્સરમાં જ્યુસ બનાવી અને એનું જ્યુસ આપીએ છીએ અને 100% રિઝલ્ટ છે. અમે દર રવિવારે લગભગ 200થી 250 બોટલ આપી અને એક માનવ સેવા કરીએ છીએ. તો જે કોઈ ભાઈ ભાઈ બહેન ગમે એને મચ્છા હોય અને લોહી પડતું હોય, ખૂન પડતું હોય, એવા મચ્છા 100% ગેરંટીથી મટી જાય છે. આ રહી અમારે આ રીતની આ બોટલ છે, 10 રૂપિયાવાળી જે પાણીની બોટલ આવે, અમારી આ પાણીની બોટલમાં અમે ભરી અને મિક્સરમાં બનાવીને આપીએ છીએ. અને અમારા ગામના યુવાન મિત્રોનો દરેકનો સાથ સહકાર છે. શ્રી જોગમાયા યુવક મંડળ લક્ષ્મીપુરાનો પણ અમને સાથ સહકાર છે અને બધા મિત્રો અમને આપે છે. અને અમે ફક્ત ને ફક્ત રવિવારે આપીએ છીએ અને શુક્રવારના દિવસે તમારે નોંધાવાનું રહેશે અને રવિવારે આવી અને લઈ જવાની રહેશે. જય માતાજી, જય જોગણીમાં, જય જવમાં. અમારો કોન્ટેક નંબર છે 9727312175. લક્ષ્મીપુરા આવવા માટે ચોણસમાંથી 10 કિલોમીટર, હારીજથી અંદાજિત 17થી 18 કિલોમીટર થાય છે. અમારો તાલુકો ચાણસ્મા, જિલ્લો પાટણ, પોસ્ટ બ્રાહ્મણવાડા છે. તો અમારી ચેનલને લાઈક કરજો અને અમને સાથ સહકાર અને સપોર્ટ આપજો. જય માતાજી.